અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી અમને આપવા માટે. હવે આ તરફ આપણે સમાચારોમાં આગળ વાત કરીએ. હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગોંડલથી, જ્યાં જણાવી દઈએ ગોંડલના ચાર મગફળી ખરીદી કેન્દ્રોમાં આજે ટેકાના ભાવે ખરીદી બંધ છે. જ્યાં જણાવી દઈએ જામવાડી, બિલિયાણા, તાલુકા સંઘ અને કોલીથડ કેન્દ્રોમાં ખરીદી બંધ રાખવામાં આવ્યું છે. સંચાલકોનો આક્ષેપ છે કે jigisha પટેલની દાખલ દાખલગીરીના કારણે આ નિર્ણય લેવાયો છે. અચાનક બંધથી ખેડૂતોમાં ચિંતા અને ગુસ્સો વધ્યો છે. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં આજે મગફળીના જે ટેકાના ભાવે ખરીદી થતા હોય છે તે કેન્દ્રો આજે બંધ રાખવામાં આવ્યો છે. અને એમાં સૌથી મહત્વની વાત એ છે કે jigisha patel જે છે તે તેમનો જે વચ્ચે દખલગીરીના કારણે આજે આ કેન્દ્રો બંધ રાખવામાં આવ્યું હોય તે પ્રકારે ત્યાં કે એમના દ્વારા સંઘ દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ગોંડલના ચાર મગફળી ખરીદી કેન્દ્ર આજે બંધ છે.